અમદાવાદ વિમાન દુર્ઘટનામાં કડીના એકોતેર વર્ષીય રતિલાલ પટેલનું મૃત્યુ થયું છે. રતિલાલ પટેલ પોતાના મોટા પુત્ર તેજસ પટેલને મળવા માટે લંડન જતા હતા અને તેજસ પટેલે તેમને નવું મકાન ત્યાં લીધું હતું, જે માટે પોતાના પિતા રતિલાલ પટેલને લંડન બોલાવ્યા હતા. ટિકિટ, વિઝા પણ મોકલ્યા હતા અને દુર્ઘટનાના દિવસે કડીમાં રહેતા તેમના નાના પુત્ર વસુદેવભાઈ પિતા રતિલાલને એરપોર્ટ પર મૂકીને આવ્યા હતા. જોકે બાદમાં આ દુર્ઘટના સર્જાઈ ત્યારે દુર્ઘટનાના સમાચાર મળતાની સાથે જ લંડનમાં રહેતા તેમના મોટા પુત્ર તેજસભાઈ પણ કડી પહોંચ્યા છે. દુર્ઘટનાના બે દિવસ બાદ પિતાના મૃતદેહની ઓળખ હજુ સુધી નથી થઈ શકી. ડીએનએ ટેસ્ટ કરાવી દીધો છે, પરંતુ હજુ સુધી તેમના પિતાનો મૃતદેહ તેમને નથી મળ્યો.
અમદાવાદની અંદર જે રીતે વિમાન દુર્ઘટના થઈ અને તેમાં અનેક લોકો લાપતા થયા છે. કોઈ પોતાના પુત્રને મળવા જતા હતા તો કોઈ પોતાના પરિવારને વિદેશ મળવા જતા હતા. તેવી જ ઘટના બની છે કડીમાં. કડીમાં રતિલાલભાઈ છે, જેમની ઉંમર એકોતેર વર્ષ છે અને તેમનો પુત્ર જે છે તે લંડન રહેતો હતો. તેમને નવું મકાન લીધું હતું, તેમના નવા મકાનને જોવા માટે તેમના પુત્રને મળવા માટે જતા હતા, ત્યારે આ વિમાન દુર્ઘટનાની અંદર તેમને લાપતા થયા છે. હજુ સુધી તેમની ડેડ બોડી મળી નથી. તેમના પુત્ર પણ લંડનથી અહીંયા આવી ગયા છે. જો કે હજુ સુધી જે પુત્રને મળવા જતા હતા તે પુત્ર અહીંયા આવ્યા છે, પણ પોતે ક્યાં છે તેમને ખબર નથી. મારી સાથે તેમનો પુત્ર છે, લંડનથી આવેલા છે. સાહેબ, આપે જ્યારે ત્યાં બોલાયા તો આપે કઈ રીતે તેમને બોલાવ્યા, ટિકિટ આપે મોકલી હતી અને ત્યાં કઈ રીતે આપને મળવા આવવાના હતા?
એટલે આમાં તો એવું હતું, મેં કીધું હું ક્યારનો બોલાવ કરતો હતો, મને કે હું પછી આવીશ પછી આવીશ. મેં કીધું આવી જાઓ. મેં કીધું તમારે બસ શરીર શરીરને કોઈ ઠેકાણા નહીં. મેં કીધું એમને ટીચર તો ઘણી વાર હતો, તકલીફ રહેતી હતી. મેં કીધું તમે આખા આવી જાઓ, ઉનાળો છે, મારી જોડે રહેજો અને પછી થોડું મારા જોડે ટાઈમ કાઢજો, તમને ગમશે. આપણે જઈશું મંદિરે જઈશું, સભા કરીશું બધી, તમને ગમશે, મારા જોડે આવો રહો. એટલે પછી કે ના ના હું પછી આવે. મેં કીધું ના ના તમે આ વખત આવી જાઓ, પછી તમે આવું આવું કરશો પછી રહી જશે રહી જશે. એટલે મેં તાત્કાલિક પછી મેં મેં મારા કઝીને જે મારા મારે મારા લંડનમાં જ છે, બંને જણાએ એમને વિઝા ફોર્મ ભર્યા. પછી બધી જે પ્રોસેસ અહીંથી અહીંથી કરી, વિઝા ફી ભરી અને જે બધા ડોક્યુમેન્ટ જે ઘરેથી પિકઅપ કરવાના એ બધા થઈ ગયા અને વિઝા ફાઇલ સબમિટ કરી, વિઝા પણ થઈ ગયા બે બે દિવસમાં. અને જેવા વિઝા થયા પછી તરત મેં મેં કીધું તમે હવે હું ટિકિટ કરી દઉં છું, તમે આવી જાઓ. એટલે મેં મેં એમની ટિકિટ અઠવાડિયાની ટિકિટ કરાવી દીધી અને બાર બાર છની ટિકિટ હતી, તો એ ટિકિટ પ્રમાણે આ આ પ્લાન હતો અને એ ટિકિટ પ્રમાણે એ એર ઇન્ડિયાની એઆઈ વન સેવન વનમાં બેઠા હતા. કંઈક દોઢ વાગ્યાની ફ્લાઇટ ઉપડવાનું હતું અને આવો આવો અકસ્માત થયો.
સાહેબ, આપે જ્યારે ત્યાં બોલાયા છો તો એ નીકળ્યા પહેલાં વાત પણ થઈ હશે, શું વાત થઈ હતી અને આપને જ્યારે કે શું કીધું હતું?
એટલે મારે તો એ દિવસે વાત નથી, મારા મારા નાના ભાઈ જોડે વાત થઈ હતી, તો એમને ઘણીવાર ફોન ઉપર બહુ ઓછું ઓછું સંભળાય. એટલે પછી મારા કોઈ બી અપડેટ આપવાની હોય, કોઈ બી વાત કરવાની હોય તો મારા નાના ભાઈને કહું એટલે એ કહી દે. તો જ્યારે અહીંથી નીકળ્યા તો મેં મારા નાના ભાઈને કીધું બધું પેકિંગ થઈ ગયું, બધું ઓકે છે, બધું ડન થઈ ગયું? એટલે કે હા થઈ ગયું છે, અમે બસ હવે નીકળીએ છીએ. તો મારા નાનો ભાઈ નીકળ્યો, ત્યાં ડ્રોપઅપ કર્યા. પછી એમને બતાવ્યું મને કે પપ્પા લાઇનમાં છે, અમારાથી અહીંથી આગળ જવાશે નહીં. એટલે મેં કીધું પપ્પા જે મોબાઈલ છે, એટલે કે પપ્પા મોબાઈલ, એમને મોબાઈલ ઓછો વાપરતા આવડે છે, પણ મેં એમને કોન્ટેક્ટ કરાવી દીધો છે. એટલે મેં એક ભાઈને તમારા એક ભાઈ લંડન આવે છે, એમને મેં તમારો એમનો નંબર આપ્યો છે, એ તમને ત્યાં લંડન કહી દેશે કે ભાઈ તમારા પપ્પા મારા જોડે છે, તમે આવીને પિકઅપ પિકઅપ કરી જો. એટલે મારો જે ગેટ ફ્લાઇટ ઉતરવાની હતી એ પહેલાં હું ત્યાં પહોંચી જવાનો હતો. એટલે આમ તો બધું ફ્લાઇટનું સીટ, પછી ફ્લાઇટનું ખાવાનું બધું મેં અહીંથી રેડી રાખ્યું હતું. એમને કંઈ ફ્લાઇટમાં કશું કરવાનું હતું નહીં, બધું બધું અહીંથી વેલ સેટ હતું. અને પછી આવો આવી ઘટના બની.
આપને મેસેજ ક્યારે મળ્યા અને એક આપણા પિતાને મળવા આવવાના હતા, હવે શાયદ નહીં મળી શકે, કેટલી અફસોસ?
સૌથી વધારે અફસોસ એ હતો કે મેં બે હજાર તેરમાં આવ્યા હતા, તો એ વખતે એવું હતું કે આવ્યા ત્યાં અને આવતી વખતે એમના પગમાં ફ્રેક્ચર થયું હતું. અને આ વખતે જ્યારે આ બધું સેટ થયું, મારું બધું વેલ સેટ ત્યાં બધું, અને પછી આવો જે બનાવ બન્યો એમાં સૌથી વધારે દુઃખ મને થયું છે કે સારું મેં કેમ મેં કેમ મારા મેં બોલાને આવું થયું અને આવા ટાઈમે જ થયું. એટલે અમે સૌથી વધારે મને અફસોસ મને થાય છે.
તેમના નાના ભાઈ છે જે ને મૂકવા ગયા હતા. સાહેબ, આપે જ્યારે મૂકવા એરપોર્ટ પર ગયા ત્યારે છેલ્લે આપણે શું કહીને ગયા હતા અને કઈ રીતે?
અમે ત્યારે એરપોર્ટ પર સાડા સાડા દસે પહોંચી ગયા હતા અને પોણા અગિયારે અંદર અંદર ગેટ ગેટની અંદર એ અંદર પ્રવેશ કરી નાખેલો અને એમનું સવા બારે એમનું બોર્ડિંગ થઈ ગયું હતું અને સાડા બારે અંદર પ્લેનમાં બેસી ગયા હતા. ત્યાંથી મને એમના બાજુમાં જે રાજસ્થાની ભાઈ હતો એમણે મને ફોન કર્યો કે કાકા, મારી પાસે બેસી ગયા, તમે હવે નીકળો. એટલું ત્યાંથી વાત કરી હું નીકળી ગયો અને હું ગુડાસણ પહોંચ્યો અને મને આવા અપડેટ મળ્યા કે જે તમારા ફાધર બેઠા છે એ plane crash થયું છે. એમાં અમે ત્યાંથી પાછા રિટર્ન કરી અમારા અમે બધા સગા સંબંધી પાછા અમે અમદાવાદ જવા નીકળ્યા ત્યાં ત્યાં સિવિલ હોસ્પિટલે.
ત્યાં ગયા પછી કોઈ પત્તો કંઈ મળ્યો ખરો?
ના, ત્યાં તો કોઈ માહિતી કે ત્યાં જે આ બચાવ કામગીરીની ત્યાં ચાલી હતું, બીજાને કે કોઈ જવાબ જ નહોતા આપતા કે એટલો મોટો હાદસો થયો હતો કે ત્યાંના ખુદ જે કામગીરીમાં લાગીને એમને ખુદ કોઈને જવાબ આપવામાં ટાઈમ નહોતો એમ.
તો જે રીતે આ પરિવાર છે, તેમના જે પિતા હતા પોતાના પુત્રને મળવા માટે લંડન જઈ રહ્યા હતા, ક્યાંક ને ક્યાંક જે ઘટના બને ત્યારબાદ તેઓ લાપતા થયા છે. હજુ સુધી તેમને ડેડ બોડી મળી નથી. ડીએનએ લીધા છે ને સાંજ સુધીમાં ડેડ બોડી મળે તેવી આશા છે, પરંતુ હજુ સુધી તેમનો તેમનો જે પરિવાર છે તે તેમની રાહ જોઈ બેઠા છે. જોકે પુત્રને જે લંડન મળવા જતા હતા તે પુત્ર અહીંયા ઇન્ડિયા આવી ગયા છે, પરંતુ કમનસીબ વાત એ છે કે હવે તેમના પિતાને નહીં મળી શકે. હારૂન નાગોરી, ABP Asmita.